નમસ્કાર, Shikshan Ni Duniya ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગ્રહણ વિશે સમજશું. ગ્રહણ વિશે જુદી જુદી માન્યતાઓ જોવા મળે છે, પરંતુ વિજ્ઞાન મુજબ ગ્રહણ એક ખગોળીય ઘટના છે જે ચોક્કસ કારણોસર થાય છે. તો ચાલો શીખીએ. ગ્રહણ વિશે સમજતા પહેલા આપણે પડછાયા વિશે સમજીએ. જ્યારે પ્રકાશ કોઈ અપારદર્શક વસ્તુ પર પડે છે, ત્યારે તે વસ્તુની બીજી બાજુ જઈ શકતો નથી, તેથી વસ્તુનો પાછળનો ભાગ પ્રકાશ વગરનો થઈ જાય છે. તેને આપણે વસ્તુનો પડછાયો કહીએ છીએ. જેમ કે સૂર્ય અને જમીન વચ્ચે જ્યારે આપણે આવીએ છીએ ત્યારે આપણો પડછાયો પડે છે. આવું જ ગ્રહણમાં પણ થાય છે. ખગોળ વિજ્ઞાન મુજબ ગ્રહણ એ માત્ર એક ખગોળીય ઘટના છે. જ્યારે પૃથ્વી, સૂર્ય અને ચંદ્ર એકબીજાની ભ્રમણકક્ષામાં આવે અને તેને કારણે એકબીજાનો પડછાયો એકબીજા પર પડે ત્યારે ગ્રહણ થયું કહેવાય. આમ, ગ્રહણ એક પડછાયાનું જ ઉદાહરણ છે. હવે આપણે સૂર્યગ્રહણ વિશે માહિતી મેળવીએ. સૂર્ય અને પૃથ્વીની વચ્ચે ચંદ્ર આવી જવાથી ચંદ્રનો પડછાયો પૃથ્વી પર પડે છે અને તેટલા ભાગમાં સૂર્ય દેખાતો નથી, એટલે સૂર્યગ્રહણ થયું એમ કહેવાય. સૂર્યગ્રહણ અમાસના દિવસે થાય છે. હવે આપણે ચંદ્રગ્રહણ વિશે સમજીએ. આપણે આગળ જોયું કે સૂર્યગ્રહણમાં સૂર્ય અને પૃથ્વી વચ્ચે ચંદ્ર આવી જતો હતો, એવી જ રીતે ચંદ્રગ્રહણમાં ચંદ્ર અને સૂર્યની વચ્ચે પૃથ્વી આવી જાય છે. આથી પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડે છે, એટલે ચંદ્રનો તેટલો ભાગ દેખાતો નથી, જેને ચંદ્રગ્રહણ કહે છે. ચંદ્રગ્રહણ પૂનમના દિવસે થાય છે. સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ વિશે આ ચિત્ર દ્વારા સમજી શકાય છે. પ્રથમ ચિત્રમાં તમે જોઈ શકો છો કે સૂર્ય અને પૃથ્વી વચ્ચે ચંદ્ર આવી જાય છે અને આ કારણે સૂર્યગ્રહણ થાય છે. બીજા ચિત્રમાં તમે જોઈ શકો છો એમ ચંદ્ર અને સૂર્યની વચ્ચે પૃથ્વી આવી જાય છે અને તેથી ચંદ્રગ્રહણ થાય છે. મિત્રો, ગ્રહણ એક રસપ્રદ ઘટના છે અને તેને જોવાનું મન થાય એ વાત પણ સમજી શકાય. ચંદ્રગ્રહણને તમે કોઈ પણ રીતે જોઈ શકો છો, પરંતુ સીધી રીતે સૂર્યગ્રહણને જોવાથી તમારી આંખને નુકસાન થઈ શકે છે. તેથી સૂર્યગ્રહણ જોતી વખતે ખાસ ચશ્મા અથવા આડકતરી રીતે જોવાની તકનીકોનો ઉપયોગ કરી શકાય. શું તમે જાણો છો, વર્ષમાં વધુમાં વધુ સાત ગ્રહણ થાય છે, જેમાં પાંચ ચંદ્રગ્રહણ અને બે સૂર્યગ્રહણ થાય છે. સૂર્યગ્રહણ પૃથ્વીના થોડા ભાગોમાંથી દેખાય છે. ચંદ્રગ્રહણ પૃથ્વીના અડધા ભાગમાંથી દેખાય છે. મિત્રો, મજા આવીને? આવી જ રીતે એનિમેશન દ્વારા વિવિધ વિડિયો જોવા માટે અમારી ચેનલ Shikshan Ni Duniyaને આજે જ સબસ્ક્રાઇબ કરો.